સાંજે ચાર વાગ્યા સુધી કયા કયા જિલ્લાઓમાં વરસાદ થઈ શકે છે, મેપના માધ્યમથી નજર કરીએ કે ભારેથી અતિ ભારે વરસાદ ક્યાં થઈ શકે છે, તો સૌરાષ્ટ્રના દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથમાં અતિ ભારે વરસાદ રહેશે. સાંજે ચાર વાગ્યા સુધી દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે. હવે વાત કે ભારે વરસાદ ક્યાં થઈ શકે છે, તો જામનગર, રાજકોટ, પોરબંદર, ભાવનગર, અમરેલીમાં થઈ શકે છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને હવે નજર કરીએ કે ક્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. પાટણ, મહેસાણા, કચ્છ, ભુજ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગરમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ખેડા, સાણંદમાં ભારે વરસાદ થઈ શકે છે. આ મહત્વની આગાહી હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરી દરિયાકાંઠાના જે વિસ્તારો છે, દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ કે જ્યાં રેડ એલર્ટ અપાયું છે. દ્વારકા, પોરબંદર, જુનાગઢ, વેરાવળ, ગીર સોમનાથ અને દીવમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સાંજે ચાર વાગ્યા સુધી સાવધાની રાખજો. વાત હવે અન્ય સમાચારો પર. અરવલ્લીની વાત કરીએ તો અરવલ્લીમાં મોડાસાની મેઢાસણ પ્રાથમિક શાળા અત્યંત જર્જરિત હાલતમાં છે. શાળામાં જીવના જોખમે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ચાલુ વરસાદે ટપકતા પાણી નીચે અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. અભ્યાસ કરતા વિદ્યાર્થીનો વિડીયો વાયરલ થયો છે. શાળાના નવ નળિયાવાળા અને બે ધાબાવાળા ઓરડા જર્જરિત હાલતમાં છે. બે હજાર બાવીસમાં અગિયાર ઓરડાને બિન ઉપયોગ કરાયા હતા. સંબંધિત વિભાગની ટીમ સ્થળ પર તપાસ માટે પહોંચી છે. ડીપીઈઓએ હાલ તો કીધું છે કે તપાસ થઈ રહી છે. વાયરલ વિડીયોને લઈ તંત્ર સામે અનેક સવાલ ઉઠી રહ્યા છે. મેઢાસણ પ્રાથમિક શાળાની દયનીય હાલત છે. ફોનલાઈન પર સંવાદદાતા ઈશાન જોડાઈ ચૂક્યા છે. ઈશાન, હાલ તંત્ર તરફથી શું કહેવામાં આવ્યું છે, કારણ કે શાળાની હાલત જર્જરિત છે?
જી, ચોક્કસ કે વાત કરવામાં આવે કે જે અરવલ્લીના જે મેઢાસણ ગામ છે, મેઢાસણ ગામની જે શાળા છે જર્જરિત હોવાનું અને જે વરસાદમાં પાણી પડતું હોવાનો એક વિડીયો વાયરલ થયો હતો. જાગૃત નાગરિકે વિડીયો વાયરલ કર્યો હતો, જેના કારણે બાળકો સ્કૂલમાં ભણી પણ શકતા નથી, તો શાળાનો સ્ટાફ પણ બહાર બેસી રહે છે. નળિયાવાળા મકાન છે, બે બે ધાબાવાળા મકાન છે, જેના જેમાં આ પ્રકારની પરિસ્થિતિનું સર્જાઈ છે, જેના કારણે વિદ્યાર્થીઓમાં અને વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. બે હજાર બાવીસમાં જે અગિયાર ઓરડાઓ નોન યુઝ કરાયા હતા, પરંતુ શિક્ષણ તંત્ર દ્વારા હજી સુધી કોઈ કાર્યવાહી કરાઈ નથી અને જે યોગ્ય કાર્યવાહી ન કરાતા અને જે આ ઉપરાંત કોઈ વૈકલ્પિક વ્યવસ્થા પણ કરવામાં નથી આવી. જો વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તો જે બાળકોનું છે શિક્ષણ પણ બચી શકે, પરંતુ અત્યારે હાલ જે તંત્ર છે એ તંત્ર આંખ આંખ આડે કાન કરી રહ્યું તેવું લાગી રહ્યું છે. એટલે અત્યારે હાલ જો સમગ્ર મામલે શિક્ષણ વિભાગ ઘટનાસ્થળે પહોંચીને તપાસ કરી રહ્યું છે. જી.
જી બિલકુલ ઈશાન, આભાર માહિતી બદલ. તો હાલ તો શિક્ષણ વિભાગ તપાસ કરી રહ્યું છે. વરસાદથી ટપકતા પાણી નીચે વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા મજબૂર બન્યા છે.
દ્વારકામાં મેઘરાજાની તોફાની બેટિંગ. મોટા આસોટા ગામમાં ભારે વરસાદ. માત્ર ત્રણ કલાકની અંદર સાડા પાંચ ઇંચ જેટલો વરસાદનો દાવો કરાયો છે. સ્થાનિકોએ સાડા પાંચ ઇંચ જેટલો વરસાદ પડ્યાનો દાવો કર્યો છે. દ્વારકામાં અત્યારે ધોધમાર વરસાદ થઈ રહ્યો છે. દ્વારકાના ખંભાળિયામાં ધોધમાર વરસાદ. કોઠા, વિશ્રોત્રી, માવણા, બે બેગામમાં પણ વરસાદ પડ્યો છે. રસ્તા પર નદીના ધસમસતા પાણી વહેતા થયા. બજારોમાં પણ વરસાદી પાણી વહ્યા. ગ્રામ્ય વિસ્તારોમાં નદીઓ બંને કાંઠે વહેતી થઈ. દેવભૂમિ દ્વારકા કલ્યાણપુર તાલુકાના મોટા આસોટ ગામે મેઘરાજાની તોફાની બેટિંગ. મોટા આસોટા ગામે ધોધમાર વરસાદથી રસ્તા પર પાણી વહેતા થયા. મોટા આસોટા ગામે ધોધમાર વરસાદના કારણે રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા. ભારે વરસાદથી ખેડૂતોમાં ખુશીની લહેર વ્યાપી છે. રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. દ્વારકાના કલ્યાણપુરમાં ધોધમાર વરસાદ થઈ રહ્યો છે. મોટા આસોટા ગામે ભારે વરસાદના કારણે પૂર જેવા દ્રશ્યો સર્જાયા. દ્વારકાના કલ્યાણપુર, ખંભાળિયા તાલુકાના ગામોમાં મેઘરાજાની તોફાની બેટિંગ. ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદના પગલે ઘણી નદી નાળાઓ નવા નવા નીર આવ્યા. મોટા આસોટા ગામે ધોધમાર વરસાદ પડતા ખેડૂતોના ખેતરો પાણીમાં તરબોળ થઈ ગયા. મોટા આસોટા, વિશ્રોત્રી સહિત ગામોમાં ખાબકેલા ધોધમાર વરસાદથી ખેડૂતોની મગફળી સહિતનો પાક પાણીમાં ગરકાવ થઈ ગયો.
દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વહેલી સવારથી વરસાદી માહોલ વચ્ચે દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. આ કલ્યાણપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારના મોટા આસોટા સહિતના આ ખેતરો છે તે ખેતરોમાં હાલ પાણી ભરાઈ ચૂક્યા છે. મગફળી સહિતનો જે પાક છે તે પાણીમાં ગરકાવ થયો છે. ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં પણ ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. મગફળીનો પાક હાલ પાણીમાં ગરકાવ હોય ખેડૂતોની હાલ ચિંતામાં વધારો જોવા મળી રહ્યો છે. ખંભાળિયાની વાત કરીએ તો ખંભાળિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ વહેલી સવારે ધોધમાર વરસાદના કારણે અનેક નદી નાળાઓમાં ધસમસતા પાણીનો પ્રવાહ આવ્યો હતો. ત્યારે કલ્યાણપુર તાલુકાની વાત કરીએ તો નાના આસોટા, મોટા આસો મોટા આસોટા સહિતના જે ગ્રામ્ય વિસ્તાર છે તેમાં વરસાદના કારણે અનેક નદી નાળાઓમાં ધસમસતા પૂર આવ્યા હતા. Mukund Mokariya, news eighteen Gujarati, Devbhumi Dwarka.
તો દ્વારકાના સામોર ગામે ભારે વરસાદના કારણે સામોર ગામની નદીમાં પૂર આવ્યું. ખંભાળિયા તાલુકાના સામોર ગામે સ્થાનિક નદીમાં પૂર આવ્યું. જોખમી રીતે રસ્તો પરથી રસ્તાઓ પરથી વાહન ચાલકો પસાર થતા જોવા મળ્યા. નદીમાં પૂર આવતા સામોર ગામને જોડતા માર્ગ પર ધસમસતા પાણીના પૂર વહેતા થયા. રસ્તામાં ધસમસતા પાણીના પૂરમાંથી લોકો જોખમી રીતે મોટરસાયકલ લઈ પસાર થતા હોય તેવા દ્રશ્યો સર્જાયા.
દ્વારકામાં વરસાદી વાતાવરણની વચ્ચે દ્વારકામાં મેઘરાજાની એન્ટ્રી થઈ છે. યાત્રાધામ દ્વારકામાં ધીમી ધારે વરસાદ શરૂ થયો. છેલ્લા એક અઠવાડિયાથી અસહ્ય ગરમી વચ્ચે ગાજવીજ સાથે ધીમી ધારે વરસાદ શરૂ થયો. વરસાદ પડતા દ્વારકાના રોડ રસ્તા ભીના થયા હતા. વરસાદની એન્ટ્રી થતાં જ વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. આ તરફ સૌરાષ્ટ્રમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. મોરબીમાં સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ શરૂ થયો. વરસાદના કારણે ભારે ગરમીમાંથી લોકોને રાહત મળી હતી. તો ગીર સોમનાથના સૂત્રાપાડામાં એક કલાકમાં એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો. વીજળીના ચમકારા સાથે ધોધમાર વરસાદ પડ્યો. વેરાવળમાં પણ એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો. તો કોડીનાર, ઉના, તાલાળામાં પણ હળવા વરસાદી ઝાપટા નોંધાયા. ગીર સોમનાથના ઉનામાં મેઘરાજાનું આગમન. છેલ્લા કેટલાક દિવસોથી લોકો અસહ્ય ગરમીથી અકળાઈ રહ્યા હતા. સવારે મેઘ સવારી આવી પહોંચતા લોકોને ગરમીથી રાહત મળી. મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. ઉના, ગીર ગઢડા પંથકમાં લોકો વધુ વરસાદની આશા રાખી બેઠા છે. રાજકોટના ઉપલેટામાં ચિત્રાવડ ખીરસરા વચ્ચે આવેલી મોજ નદી પર નવો કોઝવે બનશે. ચિત્રાવડમાં પ્રથમ વરસાદમાં જ કોઝવે પૂરના પાણીમાં ધોવાઈ ગયા છે. કોઝવેનું ધોવાણ થતા ગ્રામ્યજનો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ચિત્રાવડથી ખીરસરા, ભાયાવદર અને ઉપલેટા જવા માટેનો રસ્તો બંધ થઈ ગયો છે. ત્યારે ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાએ સ્થળ પર પહોંચી નિરીક્ષણ કર્યું હતું અને મુખ્યમંત્રીને નવો કોઝવે બનાવવા માટે રજૂઆત કરી હતી. મોજ નદી પરના કોઝવેનું છેલ્લા ચાર વર્ષથી ધોવાણ થાય છે. દર વખતે માટી નાખી કામચલાઉ કોઝવે બનાવી અવરજવર ફરી શરૂ કરાય છે. ત્યારે આ સમસ્યાના કારણે ગ્રામ્યજનોને ભારે હાલાકી ભોગવવી પડે છે, જેને લઈને ધારાસભ્યએ રજૂઆત કરતા મોજ નદી પર નવા કોઝવેની મંજૂરી અપાઈ છે. ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાએ બસો મીટર લાંબો અને બાર મીટર પહોળો કોઝવે બનાવવા ચૌદ પોઈન્ટ બાર કરોડ મંજૂર કર્યા છે. નવો કોઝવે બનાવવાની જાણ થતાં જ ગ્રામ્યજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. તો અમદાવાદના ગોદરેજ ગાર્ડન સિટી વિસ્તારમાં રોડ બેસી જવાની ઘટના સામે આવી છે. ગઈકાલે વરસાદના કારણે ગોદરેજ ગાર્ડન સિટી વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા હતા. રોડ બેસી જતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. વરસાદના કારણે આ વિસ્તારને જોડતા અન્ય રસ્તા પણ ધોવાયા છે. ઠેર ઠેર રોડ પર ખાડા પડી જતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે.
અમદાવાદમાં ગઈકાલે ધોધમાર વરસાદ વરસ્યો હતો અને માત્ર બે કલાક વરસેલા વરસાદ બાદ હાલ પાણી તો ઓસરી ગયા છે, પરંતુ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્રી મોન્સૂન પ્લાનની પોલ ખુલી ગઈ છે. આ વિસ્તાર છે અમદાવાદનો ગોદરેજ ગાર્ડન સિટી વિસ્તાર. ત્યાં આપ જોઈ શકો છો કે અહીંયા પણ ગઈકાલે બે કલાક વરસાદ વરસ્યો અને પાણી ભરાઈ ગયા હતા અને જેના કારણે હાલ આપ જે જોઈ શકો છો કે ગોદરેજ ગાર્ડન સિટીમાં રોડ બેસી જવાની ઘટના અત્યારે જોવા મળી રહી છે. કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો નવાઈ નહીં, કારણ કે હાલ અહીંયા આપ જે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં વાહનો જે છે તે અહીંયાથી પસાર થઈ રહ્યા છે અને આ પ્રકારે રોડ બેસી ગયો છે. જો કે અમદાવાદમાં ભૂવા પડવા અને રોડ બેસી જવાની ઘટનાઓ હવે સામાન્ય બની ગઈ છે, પરંતુ એના કારણે સર્જાતા અકસ્માતો જે છે તે પણ ક્યાંક ને ક્યાંક અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારીની પોલ ખોલી રહ્યા છે. પ્રી મોન્સૂન પ્લાન જે છે તે ધોવાઈ જતો અહીંયા જોવા મળી રહ્યો છે. કેમેરામેન શ્રેણિક મહેતા સાથે સંજય ટાંક, news eighteen Gujarati, Ahmedabad.
તો ભરૂચના વાલિયાવાડી રોડ ઉપર અપાયેલો ડાયવર્ઝન ધોવાયો છે. ડહેલી ગામ પાસે કીમ નદી ઉપરનો એક કરોડ છવ્વીસ લાખનું ડાયવર્ઝન ધોવાયો છે. આખો રોડ નદીમાં વહી ગયો, વાહન વ્યવહાર ખોરવાયો હતો. પહેલા જ વરસાદમાં કરોડોના ડાયવર્ઝન ધોવાતા ગ્રામ્યજનોમાં રોષ છે. સ્થાનિક આગેવાનોએ ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે ટાયર સળગાવી વિરોધ નોંધાવ્યો. નબળી કામગીરીનો વિડીયો ઉતારી વાયરલ કર્યો. સરકારી રૂપિયા વેડફી ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ કર્યો. યોગ્ય ગુણવત્તા સાથે ડાયવર્ઝનની કામગીરી કરવા માટે માંગ કરાઈ છે. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ ખાતે ગુજરાતથી દીવ પ્રવાસમાં આવેલી એક બસ ખરાબ થતા રોડ રસ્તામાં ફસાઈ હતી. જોકે કલાકોની જહેમત બાદ બસને બહાર કાઢી દેવાઈ હતી. દીવમાં ખોદકામને લઈને ઠેર ઠેર રસ્તામાં ખાડાઓ પડી ગયા છે અને તેમાં પણ ચોમાસામાં ખાડાઓ માટીથી પૂરવામાં આવ્યા હતા, પરંતુ માટી ચીકણી હોવાથી વરસાદના કારણે વાહનો ફસાઈ ગયા હતા. ઉનાના દોણેશ્વરથી વિદ્યાર્થીઓ અને શિક્ષકો પ્રવાસમાં આવ્યા હતા, ત્યારે તેઓની બસ આ કાદવમાં ફસાઈ હતી અને વિદ્યાર્થીઓને નીચે ઉતરવાની ફરજ પડી હતી. વડોદરાથી ઉમરગામ તરફ આવી રહેલી મેમુ ટ્રેનમાં પાણી લીકેજ થતા ટ્રેનમાં આખા ડબ્બામાં પાણી ટપકતું રહ્યું હતું. વડોદરાથી ઉમરગામ તરફ પાણી આવી રહેલા અસંખ્ય મુસાફરોએ પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. મેમુ ટ્રેનના ડબ્બા જ વરસાદ વરસતો હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. આખા ડબ્બામાં પાણી ટપકી રહ્યું હતું અને આથી લોકોને બેસવા અને ઊભા રહેવામાં પણ પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. ટ્રેનના પાણીની પાણીનો ટાંકીમાં કે લાઇનમાં કોઈ જગ્યાએ લીકેજ થતા ટ્રેનના કેટલાક ડબ્બામાં આવી જ પરિસ્થિતિ જોવા મળી હતી. રેલવેના મેન્ટેનન્સ વિભાગની બેદરકારીના કારણે સર્જાયેલી આ પરિસ્થિતિના કારણે અસંખ્ય પ્રવાસીઓ ટ્રેનમાં મુસાફરી દરમિયાન પરેશાનીનો સામનો કરવા કરવો પડ્યો હતો. તો આ સાથે ટ્રેનમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે.
આ પાણી ભરાઈ ગયું ટ્રેનમાં, પબ્લિકને તકલીફ થાય છે, તે સરકારને જોવું પડે ને, રેલવે વિભાગને, એમ કહેવા માંગુ છું.
વડતાલ સ્વામિનારાયણ સંસ્થાના લંપટ સાધુઓ સામે સુરતમાં હરિભક્તોએ ભારે રોષ વ્યક્ત કર્યો છે. શહેરના પાલનપુર પાટિયા પાસે આવેલા મશાલ સર્કલ પર હરિભક્તો એકત્ર થયા અને લંપટ સાધુઓ વિરુદ્ધ પ્રદર્શન કર્યું. હાથમાં બેનર લઈ આવા સાધુઓને સંસ્થામાંથી હાંકી કાઢવા સૂત્રોચ્ચાર કર્યા. લંપટ નૌતમ સ્વામી, હરિજીવન દેવપ્રકાશ, સંત વલ્લભ, પીપી સ્વામી, ભગવત પ્રસાદ, વિશ્વજીવન માધવ પ્રસાદ, અંકલેશ્વર, ઘનશ્યામ કંડારી, જે કે સ્વામી સામે વિરોધ નોંધાવ્યો અને આવા સાધુઓને સમાજ માટે ખતરારૂપ ગણાવ્યા.
સંપ્રદાયમાં છેલ્લા લાંબા સમયથી વિવાદ ચાલે છે. કોઈને કોઈ સાધુ કોઈને કોઈ બાબતે વિવાદમાં આવતા હોય છે, તેને લઈને હવે હરિભક્તો આવા સાધુઓને દૂર કરવા માટેને લઈને એક અભિયાન શરૂ કર્યું છે. દ્રશ્ય સીધા જોઈ શકાય છે કે સુરતના પાલનપુર પાટિયા વિસ્તારમાં હરિભક્તો દ્વારા જે લંપટ સાધુઓ છે કે જે વિવાદોમાં આવતા હોય તેમને ભગાડવા માટે, તેમને ધર્મમાંથી દૂર કરવા માટે વિરોધ પ્રદર્શન શરૂ કર્યું છે. આપણી સાથે ઘણા લોકો હરિભક્તો છે, આપણે વાત કરીએ. આપનું નામ, શાના માટે આ વિરોધ?
મારું નામ ઘનશ્યામ છે. સુરતથી અમે હરિભક્તો, જે આપ સૌ જાણો છો, છેલ્લા એક મહિનાની અંદર ગઢડા, વડતાલ, જુનાગઢ મુખ્ય મંદિરો અને સુરત વગેરે કલેક્ટરોને આવેદનપત્રો આપી અને સ્વામિનારાયણ સંપ્રદાય માટે કલંકરૂપ એવા દૂષણ સમાન લંપટ સાધુઓને હટાવી એમને ભગાવવા માટેની જે માંગ કરેલી હતી તેની ઉપર આજ દિવસ સુધી કોઈ પ્રતિભાવ કે કોઈ પગલાં ભરવામાં આવ્યા નથી. એટલે હવે આંદોલનના આગામી ચરણમાં આ લડાઈ અમારી પ્રવેશ કરશે અને ગામડે ગામડે જઈ અને સુરતથી આજે ત્રણસોથી વધારેની સંખ્યામાં હરિભક્તો અહીંથી લડત માટે નીકળવાના છે.
બિલકુલ, અન્ય હરિભક્તો છે, કયા કયા સાધુઓ છે જેમનો વિરોધ કરી રહ્યા છો?
જો આમાં છે ને વધારે પ્રાઇવેટ સંસ્થાવાળા, જે આ કલંકરૂપ સનાતન ધર્મને કલંકરૂપ એવા સાધુઓ જે સૃષ્ટિ વિરુદ્ધના કાર્યો કરે છે, જે બળાત્કાર કરે છે, જમીનનામાં જે દોદામાં કરે છે, એ બધા વિરુદ્ધ અમારે આ લડત અમારી ચાલુ છે અને એને કાઢીને જ અમારે જંપવાનું છે. ત્યાં સુધી અમારી લડત ચાલુ રહે.
બિલકુલ, હરિભક્તો ગામે ગામ જઈને લોકોને જાગૃત કરવાનું કામ કરી રહ્યા છે. આપણી સાથે છે અન્ય એક હરિભક્ત છે, આપણે એમની સાથે વાત કરીશું શું કેવું છે, કારણ કે શું કહેશો, કયા કયા લપટ સાધુઓ વિરુદ્ધ તમે આ અભિયાન શરૂ કર્યું છે?
આની અંદર તો બહુ બધા છે, નેવું ટકા લંપટો જ છે. એમાં કોના નામ દઉં? ઘણા બધા છે. નવતમ સ્વામી છે, જેકે છે, માધવ છે, હરિજીવન છે, ભગવત પ્રસાદ છે, વિશ્વજીવન છે, કેટલાકના નામ લઉં? ઈચે ઈચે બેઠા છે, બધા લંપટો જ છે. ખરાબ ધંધા કરવા, પ્રાઇવેટો સ્કૂલ સ્કૂલ કરવી, ગુરુકુળો કરીને છોકરાની હારે સેંડા કરવા, નત નવા ધંધા કરે, નોટો છાપવી, આના કોઈ ધંધા જ બાકી નથી. એટલે આરામખોરો થઈ ગયા છે.
બિલકુલ, સ્વામિનારાયણ સંપ્રદાયમાં જે પ્રકારે સાધુઓને લઈને સંપ્રદાય કહી શકાય બદનામ થઈ રહ્યો છે, ત્યારે હરિભક્તો હવે મેદાને ઉતર્યા છે અને ગામે ગામ જઈને હરિભક્તોને સમજાવશે કે આ સાધુઓ સમાજ માટે દૂષણ છે અને તેમને દૂર કરવાનું અભિયાન સુરતથી શરૂ કરવામાં આવ્યું છે.
સંપ્રદાય વગોવી રહ્યા છે.
કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, news eighteen Gujarati, Surat.
તો હાલ સમાચારોમાં સમય થયો છે વિરામનો.
જળવાયુ પરિવર્તનનું જોખમ આપણા દરવાજે પહોંચી ગયું છે. હવે જરૂર છે એક મોટા ક્રાંતિકારી બદલાવની, અને આનો પ્રારંભ થશે એકસો ચાળીસ કરોડ ભારતીયોથી. આ ક્રાંતિ શરૂ થશે એક વૃક્ષથી. એક વૃક્ષ માનવતા માટે, એક વૃક્ષ આ ધરતી માતા માટે, એક વૃક્ષ આપણા ભવિષ્ય માટે. Project one tree, news eighteen નેટવર્કની એક મોટી પહેલ.
દીપુ.
પાણીમાં તરવા લાગી. લોકોના ઘરમાં હોલથી લઈને રૂમ અને રસોડા સુધી પાણી ઘૂસી જતા પાણી વચ્ચે લોકો રહેવા મજબૂર બન્યા. તો નદીઓ ગાંડીતુર બનતા નેત્રંગ માંડવી રોડનો સંપર્ક કપાયો હતો. તો નેત્રંગના આકાશી આફતથી કામલિયા ગામમાં રોડ ઉપર પાણી ફરી વળ્યું. પાણીના ધસમસતા પ્રવાહમાં જે આવ્યું તે બધું જ તણાઈ ગયું, જેથી રોડ પર પાણી ફરી વળતા એમ્બ્યુલન્સ અટવાઈ હતી. ઝાડને બાથ ભીડીને એક યુવક ટીંગાયેલો છે, કારણ કે નીચે પગ મૂકે તો પણ પૂરમાં તણાઈ શકે તેમ છે. યુવકનો જીવ જોખમમાં મુકાઈ ગયો, જેને બચાવવા માટે પ્રયાસ થઈ રહ્યા છે. દ્રશ્યો ભરૂચના નેત્રંગના છે, જ્યાં મોરિયાણા ગામમાં સાંબેલાધાર વરસાદ બાદ પાણીનો પ્રચંડ પ્રવાહ વહેતો થયો. અચાનક પાણી આવી જતા યુવક ફસાઈ ગયો. જેમ જેમ પ્રવાહ વધતો ગયો તેમ તેમ તે ઝાડ ઉપર ચડતો ગયો. તંત્ર અને ગામ લોકો દ્વારા બચાવ અભિયાન શરૂ કરવામાં આવ્યું. દોરડા નાખીને યુવાનનો બચાવ અભિયાન શરૂ કરવામાં આવ્યું અને મહા મહેનતે યુવાનનો જીવ બચાવાયો.
પાણીમાં તરતી કાર, ડૂબેલા વાહનો, સ્વિમિંગ પુલની માફક ડૂબકી લગાવતા લોકો, ડૂબી ગયેલા ઘર, ગાયબ થયેલા રસ્તાઓ, રોડ પર છ છ ફૂટ ધસમસતા પાણીના પ્રવાહ અને પાણીમાં ગરકાવ ગામનો પુલ. જળ તબાહીના આ દ્રશ્યો છે નર્મદાના લાછરસ ગામના. અહીં મેઘરાજાએ માજા મૂકતા ગામ જાણે ટાપુમાં જ ફેરવાઈ ગયું. બે કલાકમાં પાંચ ઇંચથી વધુ વરસાદ ખાબકી જતા નર્મદાનું લાછરસ ગામના હાલ બેહાલ થઈ ગયા. વરસાદે એવી તોફાની બેટિંગ કરી કે ગણતરીના કલાકોમાં જ ગામ પાણી પાણી થઈ ગયું. લાછરસ ગામની ગલીઓમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું. ગામની એક એક શેરીના રોડ તો જાણે પાણીમાં ગાયબ થઈ ગયા. રોડ પર છ છ ફૂટ પાણી ભરાઈ જતા લોકોના જીવ તાળવે ચોંટી ગયા. ગામ આખું બેટમાં ફેરવાતા સ્થળ ત્યાં જળની સ્થિતિનું નિર્માણ થઈ ગયું. રાજપીપળાના સ્ટેશન રોડ, કાછિયાવાડ, સત્યમનગર કોલોનીમાં વરસાદી પાણી ઘૂસ્યા. જેમણે ઘરની બહાર વાહનો પાર્ક કર્યા હતા તે વાહનો પણ પાણીમાં ગરકાવ થઈ ગયા. પાણીએ એવી તારાજી સર્જી કે એક કાર તો આખી ડૂબી જ ગઈ. એક કાર પાણીમાં તરવા લાગી તો નીચાણવાળા વિસ્તારમાં એક એક માળ પાણીમાં સમાઈ ગયા. ગામની નદીઓ તોફાની બની. પુલ પરથી ધસમસતા પાણીના પ્રવાહના કારણે લોકો ફસાઈ ગયા. ગામ સંપર્ક વિહોણું બની ગયું. સવારમાં જ જાણે આ ગામ પર વીજળીના કડાકા ભડાકા સાથે આકાશમાંથી આફત વરસી પડતા હાહાકાર મચી ગયો. લોકોએ રાતભરની ઊંઘ પૂરી કરી આંખ ખોલી તો પોતાના ઘરો પાણીથી લથપથ હતા. અનેક ઘરોમાં પાણીએ પોતાનો કબજો જમાવી લીધો હતો.
Welcome back. મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય, મેડિકલના વિદ્યાર્થીની માંગ સ્વીકારાઈ છે. જીએમઈઆરએસ કોલેજની ફીમાં ઘટાડો કરાયો છે. કેબિનેટની બેઠકમાં મહત્વનો નિર્ણય લેવાયો છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલનું ટ્વીટ, ગવર્મેન્ટ ક્વોટામાં રૂપિયા ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ ફી કરાઈ, જ્યારે મેનેજમેન્ટ ક્વોટામાં રૂપિયા બાર લાખની ફી રહેશે. ઓનલાઈન પર સંવાદદાતા ગીતા જોડાઈ ચુક્યા છે. ગીતા, હાલ આ મહત્વના મહત્વનો નિર્ણય કહી શકાય મેડિકલમાં ભણતા વિદ્યાર્થીઓ માટે, શું વધુ વિગત?
જી, આ ખૂબ જ રાહત આપનારો નિર્ણય છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને મળેલી આજની કેબિનેટની બેઠકમાં આ નિર્ણય લેવાયો છે. જીએમઈઆરએસ કોલેજની ફીને લઈને ઘણો બધો વિવાદ સર્જાયો હતો કે અન્ય રાજ્યોમાં પણ આટલી ફી નથી જેટલી ફી ગુજરાતમાં છે, અને પાંચ વર્ષના મળીને જેટલી ફી ન લેવાતી હોય અન્ય રાજ્યોમાં એટલી એક વર્ષની ફી ગુજરાતમાં લેવાતી, જેને લઈને વિવાદ હતો. વિરોધ પક્ષે પણ આ મુદ્દે સ્ટેન્ડ લીધું હતું અને વિદ્યાર્થીઓએ પણ પોતાનો અલગ અલગ જગ્યાએ વિરોધ નોંધાવ્યો હતો. ફાઇનલી ફાઇનલી હવે રાજ્યના મેડિકલ વિદ્યાર્થીઓના હિતમાં જીએમઈઆરએસની કોલેજની ફીમાં ઘટાડાનો નિર્ણય લેવાયો છે અને હવેથી ગવર્મેન્ટ કોટામાં એડમિશનમાં રૂપિયા ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ અને મેનેજમેન્ટ કોટામાં જેણે એડમિશન મેળવ્યું છે તેની વાર્ષિક રૂપિયા બાર લાખ રહેશે. જી
બિલકુલ ગીતા, એ પણ કહેજો કે સાથે કયા કયા વિદ્યાર્થીઓને ફાયદો થશે? ઘણા એવા વિદ્યાર્થીઓ છે કે જે લાંબા સમયથી આ નિર્ણયની રાહ જોતા હતા, વિરોધ કરતા હતા.
હજી તમામ મેડિકલમાં ભણતા તમામ વિદ્યાર્થીઓને આનો બેનિફિટ મળશે, એટલે કે જીએમઈઆરએસની કોલેજમાં ભણતા તમામ વિદ્યાર્થીઓને આનો લાભ મળશે. હજી તો ટ્વીટ કરીને ઋષિકેશભાઈએ જાણકારી આપી છે, પરંતુ વધુ વિગત તેઓ હમણાં ચાર વાગે વિધિવત આ મુદ્દે પ્રેસ કોન્ફરન્સ કરનાર છે ત્યારે આપશે. જી.
જી બિલકુલ ગીતા, આભાર માહિતી બદલ. તો હાલ ટ્વીટ કરી આ મહત્વની જાણકારી આપવામાં આવી છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ જીના માર્ગદર્શન હેઠળ આજે મળેલ કેબિનેટ બેઠકમાં મહત્વનો નિર્ણય લેવાયો છે તેવી માહિતી ટ્વીટના માધ્યમથી તેઓએ આપી છે અને ખાસ કરી જે પણ મેડિકલમાં ભણે છે તે વિદ્યાર્થીઓ માટે આ સારા સમાચાર છે. આઈએમએના પ્રમુખ ડોક્ટર મુકેશ મહેશ્વરી અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. સર, આપનું ન્યૂઝ એટીન ગુજરાતીમાં સ્વાગત છે. સૌપ્રથમ તો આજે નિર્ણય લેવામાં આવ્યો છે, કહી શકાય મેડિકલના વિદ્યાર્થીઓ માટે આ સૌથી મોટો નિર્ણય છે, કારણ કે લાંબી રાહ જોઈ છે તેઓએ. શું કહેશો?
બેન, એ સરકાર દ્વારા આવકારદાયક પગલું લેવામાં આવ્યું છે. અમે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન તરફથી સરકારને પત્ર લખ્યો હતો અને અમે એવું કહ્યું હતું કે તબીબી શિક્ષણ જો મોંઘું થશે તો તબીબી સારવાર પણ મોંઘી થશે. અને આપણા પ્રધાનમંત્રીનું એક સપનું છે કે સ્વાસ્થ્ય સેવાઓ છેવાડાના માનવી સુધી પહોંચવી જોઈએ, એ સસ્તી હોવી જોઈએ અને ગુણવત્તાવાળી હોવી જોઈએ. તો એ દિશામાં સરકાર દ્વારા પગલું એક આવકારદાયક છે, કારણ કે ત્રણ લાખ ત્રીસ હજારથી સીધી પાંચ લાખ પચાસ હજાર ફી કરો એટલે લગભગ ત્રેસઠ થી પાસઠ ટકાનો વધારો હતો, અને જે મેનેજમેન્ટની કોટાની ફી છે એને નવ લાખથી સત્તર લાખ કરી લગભગ પંચ્યાસી ટકા જેટલો વધારો હતો. તો એ વધારો હવે રિઝનેબલ કરવામાં આવ્યો છે, એટલે એક આ સરકાર દ્વારા બહુ સારું સ્ટેપ લેવામાં આવ્યું છે. આનાથી તબીબી શિક્ષણ સસ્તું થશે અને ભવિષ્યમાં એના કારણે તબીબી સેવાઓ પણ સસ્તી રહેશે.
બિલકુલ બિલકુલ, એટલે ઘણા એવા વિદ્યાર્થીઓ છે કે જેને મેડિકલમાં પ્રવેશ મેળવવો હોય છે, મેડિકલમાં જવું હોય છે, પરંતુ ક્યાંક ફીના કારણે તે વિદ્યાર્થીઓ એડમિશન નથી લઈ શકતા, તો તેવા વિદ્યાર્થીઓને ખાસ ફાયદો થશે.
ચોક્કસથી ફાયદો થશે, કારણ કે બેન આ બહુ તમે કહ્યું બહુ કોમન વસ્તુ છે. મધ્યમ વર્ગના જે વિદ્યાર્થીઓ હોય, ગરીબના જે છોકરાઓ હોય, એ લોકો માટે મહિને પચાસ હજાર રૂપિયા ખર્ચવા એ શક્ય નથી હોતા. એટલે એ લોકો ભણવામાં ખૂબ હોશિયાર હોય છતાં ઘણીવાર એ લોકો આવા મેડિકલ કોલેજમાં પ્રવેશથી વંચિત રહી જતા હોય છે. તો એ લોકો માટે આ ખૂબ આવકારદાયક આ પગલું લઈને એક એ લોકો માટે બહુ રાહતના સમાચાર આપવામાં આવ્યા છે. અને હું માનું છું કે સરકાર આ જ રીતે ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ વિચારતી રહેશે તો સારું રહેશે.
બિલકુલ સર, આભાર news eighteen gujarati સાથે જોડાવા બદલ. અમદાવાદ શહેરની અમદાવાદની બ્રેન can hospital અને centre of social conservative hospital Russia વચ્ચે એડિક્શન સેન્ટર શરૂ કરવા માટેના એમઓયુ થયા છે. અમદાવાદથી ચાલીસ કિલોમીટર દૂર એક ડીએક્શન સેન્ટર શરૂ કરવામાં આવશે અને અહીંયા નશીલા પદાર્થોનું વ્યસન ધરાવતા દર્દીઓને વ્યસન મુક્તિ માટેની સારવાર આપવામાં આવશે. રશિયામાં પણ ઘણી હોસ્પિટલો અને કંપનીઓ અહીં વ્યસન મુક્તિને લઈને કામ કરવા માટે ઉત્સુક છે. તો centre of social conservative policy ઇન્ડિયાના ડેપ્યુટી ડાયરેક્ટર અને centre of social conservative policy ઇન્ડિયાના હેડ પણ વ્યસન મુક્તિ અભિયાનને વેગ આપવા માટે મજબૂત અને સાથે જ મહેનત કરી રહ્યા છે અને તેવી વિગત હાલ આપી રહ્યા છે.
અમદાવાદ ગાંધીનગરનું સારામાં સારું એક ડી એડિક્શન સેન્ટર બનાવવા જઈ રહ્યા છીએ. ટૂંક જ સમયમાં તેનું અમે ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છીએ અને એના માટે આજે અમે રશિયા સાથે એમઓયુ કરેલું છે, જેનાથી ગુજરાતના પેશન્ટો અને ગુજરાતના દર્દીઓને તો લાભ થશે, પણ ગુજરાત સિવાય રશિયાથી પણ જે પણ પેશન્ટો છે ત્યાં પણ આટલું બધું એડિક્શન છે, તો ત્યાંના લોકો પણ અહીંયા આવીને ફેસિલિટી, સારી ફેસિલિટી ભોગવી શકે.
આજે જે આપણું એમઓયુ થયું રશિયા ટુ રશિયા સાથે, એમાં આપણા ડી એડિક્શન સેન્ટર ખાતે આપણી બધી જ દાંતની સુવિધાઓ બી ઉપલબ્ધ થશે, જેમાં આપણા રશિયાના ત્યાંથી આવેલા પ્રવાસીઓ બી એનો લાભ લઈ શકશે.
ન્યૂઝ એટીન નેટવર્કની વન ટ્રી પહેલમાં આપણી સાથે જોડાયા છે ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી.
हर दिन हर पल पर्यावरण संरक्षण हमारे मन में, हमारे विचार में, हमारे दिल में रहना चाहिए। उसका जिस पौधे का हम रोपण कर रहे हैं उसका पूरी तरह से उसकी सुरक्षा हो, उसका संरक्षण हो, उसको जब तक पूरी तरह से वो खड़ा ना हो जाए तब तक वहाँ पर पानी इत्यादि की व्यवस्था की जाए। न्यूज़ अठारह को बहुत बधाई देता हूँ, बहुत शुभकामनाएं देता हूँ कि निश्चित रूप से जो आज समय की आवश्यकता है उस समय के अनुरूप लोगों को जागरूक करने के लिए ये अभियान उन्होंने चलाया है। निश्चित रूप से आने वाला यह उनका ये अभियान सफल हो और लोग लाभान्वित हों और जो आज हम पर्यावरण की हानि से, ग्लोबल वार्मिंग की दृष्टि से जिन चुनौतियों का सामना कर रहे हैं वो कहीं ना कहीं इसमें बहुत कारगर साबित होगा।